એ રામ રામ ને સીતારામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? કારણ કે મજા નથી રહી. ઘણા બધા ખેડૂત મિત્રોના તમને કહું વોટ્સઅપમાં મને ફોટા મોકલ્યા 9428637911 નંબર ઉપર કે હિતેશભાઈ અમિત અને એમાં લાગત તમને કહું મુંડા ખાઈ ગયા છે અત્યારે, તો એને કઈ દવા આપવી જોઈએ? હું જે તમને દવાની માહિતી આપું છું સચોટ અને 100% પરિણામ આવશે, પણ એ દવા તમારે પાણીની સાથે પાવી પડશે ફરજિયાત પ્રમાણે, તો તમને એનું કામ બતાશે. હવે એમાં છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું બીચ કોટ અલ્ટ્રા. એક વીઘામાં 16 ગીઠાના વીઘા પ્રમાણે 200થી 250 ml પાણી સાથે પાવાનું છે. ગમે એવા મુંડા હોય તમારે કમ્પ્લેટ સાફ થઈ જાય. કોઈ બીજી ત્રીજી જીવાત હશે જમીનની માલિપા તો એ પણ સાફ થઈ જાય. અત્યારે વાયર વોમના ઘણા બધા તમને કોઈ પ્રશ્નો આવે છે કે માંડવી હોય ને એ ડોડવા કાળા પડી જાય છે ને એમાં કાણા પાડી દે છે, હોરવાને દાણા આપણા ખાઈ જાય છે. આવા સમય અને સંજોગોની માલિપા ફરજિયાત પ્રમાણે ખેડૂત મિત્રો બીજ કોટ અલ્ટ્રા સારા ઇન્ટરનેશનલ કેમિકલનું એક વીઘે 200થી 250 ml લખે પાઈ ગયો. જો એ ન મળે તો પછી તમે બાયર કંપનીનું જે ગોચો આવે છે એ પણ તમે એક વીઘાના માપ પ્રમાણે 100થી 125 ml લેખે તમે પાણી સાથે પાઈ શકો છો. જો બીચકોટ અલ્ટ્રા પાવો તો તમને બે વસ્તુનો ફાયદો થાય કે આની અંદર હેક્ઝાકોનાઝોલ આવે છે 1.5 ટકો, એટલે કે સફેદ ફૂગના કોઈ સ્પોર હશે શરૂઆતના એને પણ તમને કહું ખાઈ જાય, જમરાજા પાસે મોકલી દે અને હરાજમાં તમને કહું એને ભેળવી દે, એટલે આપણે નીરજે દૂધપાક ખાવાનો અને જેવા તમને કહું જાય ગોળી ઘાસથી. જો તમારે ખેડૂત મિત્રો રોપ કર્યો હોય, ડુંગળી કરી હોય અને ડુંગળીમાં પણ આવા રોગ તમને લાગતા હોય તો એમાં પણ તમે 16 ગોઠાના વીઘા પ્રમાણે 250 ml લખ્યા પાઈ દેજો, તો જ આપણે ડુંગળી તમને કોઈ ખાવા રેખા રહેવું, નકર બધી ડુંગળી વાયર વોમ અને મુંડા છે એ ખાઈ જશે. એ ન ખાય એના માટે તમને કોઈ આ દવા તમારે આપી દેવાની છે. આપણે આવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી જાઓ, ફોલો કરી જાઓ. જય જવાન, જય કિસાન.